જૂનાગઢના ભવનાથ તળેટી મંગલનાથ બાપુની જગ્યા પાસે ભૂગર્ભ ગટર ઉભરાતા ગટરના પાણી રસ્તા પર આવ્યા હતા. ભૂગર્ભ ગટર ઉભરાતા સ્થાનિક લોકો અને વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા 10 દિવસથી ભવનાથ તળેટીમાં ભૂગર્ભ ગટરનું પાણી રસ્તા ઉપર ફેલાયું છે. ત્યારે હાલમાં જ મહાનગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટરની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે ફરી ગટર ઉભરાતા ગંદુ પાણી મંગલનાથ બાપુની જગ્યાથી ભવનાથ મંદિર અને ભારતીય આશ્રમ સુધી પહોંચ્યું છે. ત્યારે હજારો લોકો ગિરનાર તળેટી આવતા હોય છે અને ભવનાથ મંદિર ખાતે દર્શન કરતા હોય છે. ત્યારે ગંદા પાણીમાં ચાલી અને મંદિરમાં જવાથી લોકોની આસ્થાને પણ ઠેસ પહોંચે છે. તેમજ ગંદા પાણીને લઈને વેપારીઓને વેપાર ઉપર પણ મોટી અસર પડી છે. વહેલી તકે ગટરના પાણી બંધ થાય અને યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આ 10થી 15 દિવસથી આ ગટરનું પાણી રોડ ઉપર ફેલાયેલું છે. સતત 24 કલાક ચાલુ ને ચાલુ રહી છે. માણસોને હાલવામાં હાલાકી પડે છે. સામે મંદિર છે તો મંદિરની અંદર માણસોને ગટરવાળા પાણીના પગેથી અંદર જવું પડે છે અને કાદવ કીચડ અને દુર્ગંધયુક્ત પાણી સતત 24 કલાક આવે છે. એને લીધે અમારે વેપાર ધંધામાં પણ તકલીફ છે. તો વહેલામાં વહેલી તકે આ તળેટી પર તરફથી ભૂગર્ભ ગટર લીકેજનું પાણી આવે છે રોડ ઉપર, છેક આમ ભારતીય આશ્રમથી આગળ સુધી કાદવ કીચડવાળું પાણી ફેલાયેલું છે. વહેલામાં વહેલી તકે આનું યોગ્ય નિરાકરણ થાય એવી અમારી માંગ છે.
જૂનાગઢ મહાનગરપાલિકા તરફથી જૂનાગઢ શહેરની અંદર જે ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે, ભવનાથની અંદર એ કામની શરૂઆત થઈ હતી, એ કામ પૂરું થઈ ગયું, પણ પૂરા થયા પછી એમ કે એટલું બધું હલકું ને નબળું કામ છે એ ગટરનું કે ત્યાં અત્યારે એના ઢાંકણા જે ફિટ કર્યા એ ઢાંકણામાંથી ગંદુ પાણી નીકળી અને ભવનાથ મંદિર જે પવિત્ર મંદિર કહેવામાં આવે છે, બધાની આસ્થા જોડાયેલી છે, આ ગંદુ પાણી ત્યાં લગન પહોંચી ગયું છે અને લોકોની ધાર્મિક લાગણી દુભાય. ભલે કોન્ટ્રાક્ટ કામ ચાલુ હોય પણ કોન્ટ્રાક્ટના ટેન્ડર મુજબ કામ થાય છે કે નહીં, કામ વ્યવસ્થિત થાય છે કે નહીં, કામના નિયમ મુજબ આ થાય છે કે નહીં, એ મહાનગરપાલિકાની જવાબદારી છે, કમિશનરની જવાબદારી છે, એન્જિનિયરની જવાબદારી. હજી 5 તારીખના રોજ ગિરનારમાં સ્પર્ધા ચાલુ થવાની છે અને એની પહેલા તેમજ ધાર્મિક લાગણીઓ જે છે એ લોકોની દુભાઈ નહીં. તાત્કાલિક કમિશનરે જાત નિરીક્ષણ કરીને આવું નબળું કામ ચાલતું હોય એ કામને વ્યવસ્થિત કરવું જોઈએ અને જવાબદાર માટે પગલાં ભરવા જોઈએ.